શ્રાવણ મહિનામાં આવતી સાતમ, જેને આપણે શીતળા સાતમ તરીકે ઓળખીએ છીએ, તો તેના અંદર શીતળા માતાને કુલેરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. તેની રેસીપી આજે આપણે જોઈશું. તો ચાલો શરૂ કરીએ. તેના માટે એક વાટકી ઘઉંનો ઝીણો લોટ, ઘી તથા ગોળ, આ બધી જ વસ્તુને એક બાઉલમાં હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લેવી. આ ઘઉંનો લોટ મેં રોટલીનો એકદમ ઝીણો લોટ આવે છે તે લીધેલો છે. તમે આ માપથી બનાવશો તો તમારી કુલેર એકદમ પરફેક્ટ જ બનશે, ન વધારે ગળી કે ન મોળી એવી કુલેર બનશે. તથા ઘીનું માપ પણ મેં પરફેક્ટ જ લીધેલું છે, જેથી કરીને જો તમારે આ કુલેરના લાડુ વાળવા હોય તો તમે લાડુ પણ બનાવી શકો છો અને છૂટી રાખવી હોય તો તમે છૂટી પણ રાખી શકો છો. આ કુલેરની અંદર ઘી ઠંડુ જ લેવાનું છે, કારણ કે શીતળા સાતમના દિવસે આપણે કોઈ પણ વસ્તુ ગરમ કરતા નથી હોતા, તો આપણે ઘીને પણ ગરમ કરવાનું નથી હોતું, જેથી કરીને મેં ઠંડુ ઘી જ અહીં લીધેલું છે. ઠંડુ ઘી પણ સારી રીતે મિક્સ થઈ જ જાય છે. આ રીતે હાથની મદદથી સારી રીતે મિક્સ કરતા જવું. ફક્ત 2 મિનિટમાં બનીને તૈયાર થઈ જતી કુલેર ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગતી. આ કુલેર આપણે વરસમાં 2 વાર જ બનાવીએ છીએ, તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી બની છે. તો આપણી કુલેર તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં આ રીતે કંઈક છૂટી કુલેર જ રાખેલી છે. જો મેં સ્ક્રીન પર બતાવેલું છે કે એના લાડુ પણ તમે સારી રીતે બનાવી શકો છો. તો તૈયાર છે આપણી શીતળા સાતમની પ્રસાદી કુલેર. તો ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.